આ તમારો ભગવાન બહેરો થઈ ગયો છે? લાઉડ સ્પીકર વગર નથી સાંભળતો એ તમારી વાતને? લાઉડ સ્પીકર વગર નથી સાંભળતો એ તમારી વાતને? મારો ભગવાન મારો ભગવાન તો સાંભળે છે મારી પ્રાર્થના, વણ બોલાયેલી વાત પણ સાંભળે મારા શ્વાસો શ્વાસની વ્યથાને. ઈશ્વર તમારો આંધળો થયો છે? એને દેખાડવા તમારે જલાવવા પડે છે હજારો વોલ્ટના દીવાઓ. એને દેખાડવા તમારે જલાવવા પડે છે હજારો વોલ્ટના દીવાઓ. મારો ઈશ્વર તો ઓળખે છે મારા અંતરની વ્યથાને. મારો ઈશ્વર તો ઓળખે છે મારા અંતરની વ્યથાને. કોળિયાનું અજવાળું ના હોય ને તોય દેખે છે મારી દુનિયાની દુર્દશાને. તમારો કનૈયો કાન ફાટે એવા અવાજમાં નાચે છે ડિસ્કો દાંડિયા. તમારો કનૈયો આ કાન ફાડે એવા અવાજમાં નાચે છે ડિસ્કો દાંડિયા. મારો કાનો મારો કાનો તો હજી એ વગાડે છે એ જ મધુરી વાંસળી. મારો કાનો તો હજી એ વગાડે છે એ જ મધુરી વાંસળી. નચાવે છે મને એના સુરીલા સંગીતમાં, નચાવે છે મને એના સુરીલા સંગીતમાં. ચૂપ થઈ જાઓ ઘડીભર, ચૂપ થઈ જાઓ ઘડીભર. બંધ કરો આ લાઉડ સ્પીકરો, બુઝાવી દો હજારો દીવડાઓ, બુઝાવી દો હજારો વોલ્ટના એ દીવાઓને. તો તમને પણ સાંભળશે, તો તમને પણ સાંભળશે અને દેખાશે એની રાસલીલા, અને દેખાશે એની રાસલીલા. સંભળાશે દરેક પંખીના ટહુકામાં એની જ વાંસળી. સંભળાશે દરેક પંખીના ટહુકામાં એની જ વાંસળી. દેખાશે દરેક તારાના તેજમાં એની આંખોનો પ્રકાશ. દેખાશે દરેક તારાના તેજમાં એની આંખોનો પ્રકાશ. અને તમારી અને તમારી પ્રજ્ઞા જ્યોત પણ પ્રજ્વળી ઉઠશે, અને તમારી પ્રજ્ઞા જ્યોત પણ પ્રજ્વળી ઉઠશે. Thank you.